દિયોદર CNG પંપ પાસે આવેલા રામદેવ હોટલમાંથી ખુલ્લી જગ્યામાં જુગાર રમતા છ જુગારીયાઓ ઝડપાયા. એલસીબી પોલીસે કુલ ચાલીસ હજાર ત્રણસોનો મુદ્દામાલ પકડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. ગુજરાતમાં શ્રાવણ માસમાં સાવણીયો જુગાર અનેક જગ્યાએ રમાઈ રહ્યો છે, ત્યારે બનાસકાંઠા પોલીસ પણ આવી પ્રવૃત્તિઓને ડામવા માટે સતત સક્રિય હોય છે. ત્યારે દિયોદરના સીએનજી પંપ પાસે રામદેવ હોટલમાં જુગાર રમતા બનાસકાંઠા એલસીબી પોલીસે છ જેટલા જુગારીયાઓને ઝડપી લીધા છે, જેમાં એલસીબી પોલીસે ચાલીસ હજાર ત્રણસોનો મુદ્દામાલ કબજે લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. બનાસકાંઠા એલસીબી ટીમના માણસો ખાનગી રાહે બાતમી મળી કે રામદેવ હોટલની બાજુમાં ખુલ્લી જગ્યામાં ગંજીપાનો હાર જીતનો જુગાર રમાઈ રહ્યો છે. તેમાં પોલીસે ખુલ્લી જગ્યામાં તપાસ કરતા જુગાર રમતા રાકેશભાઈ મનુભાઈ મોદી, રહેઠાણ ગાયત્રીનગર, તાલુકો દિયોદર, જિલ્લો બનાસકાંઠા, પોપટજી સાકરજી ઠાકોર, રહેઠાણ થરા સદુજી વાસ, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા, ત્રણ રમેશકર વાલકર સ્વામી, રહેઠાણ ગુરુદત્ત સોસાયટી, તાલુકો દિયોદર, જિલ્લો બનાસકાંઠા, રાજુભાઈ લખધીરસિંહ વજી, રહેઠાણ થરા તખતપુરા, તાલુકો કાંકરેજી, બનાસકાંઠા, ભવાનજી ધરમસિંહ ઠાકોર, મૂળ રહેઠાણ દસાવાડા, તાલુકો સિદ્ધપુર, હાલ દિયોદર, રામદેવ હોટલનો માલિક, તારીખ તાલુકો દિયોદર, જિલ્લો બનાસકાંઠા, દશરથભાઈ શિવાભાઈ મોદી, રહેઠાણ અયોધ્યાનગર, તાલુકો દિયોદર, જિલ્લો બનાસકાંઠા વાળાઓને જુગાર રમતા રંગે હાથે ઝડપી લીધા હતા. તેમજ બનાસકાંઠા એલસીબી પોલીસે ચોવીસ હજાર આઠસો રોકડા, મોબાઈલ ફોન નંગ ચાર, કિંમત રૂપિયા પંદર હજાર પાંચસો તેમજ ગંજીપાના સહિત કુલ કિંમત રૂપિયા ચાલીસ હજાર ત્રણસોના મુદ્દામાલને પકડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. અહેવાલ લલિત દરજી, દિયોદર, બનાસકાંઠા.